પહેલાંના જમાનામાં કહેવાતું કે રામ રક્ષણ કરે છે, કૃષ્ણ કષ્ટ હરે છે, બાલભદ્ર પોષણ કરે છે અને શિવ શરણે લોકોને લે છે. શિવના શરણે જવાથી કર્મો મુજબ તમને આગળનો જન્મ મળે છે. ભગવદ્ ગીતા અધ્યાય છ, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, shlok પિસ્તાલીસમો. પ્રયત્નાત યત્માનસ્તુ યોગી સંશુદ્ધિ કિલ્બિસહમ અનેક જન્મ અનેક જન્મ સંસિદ્ધ તતઃ યાતિ પરામ ગતિમ. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, વળી જ્યારે યોગી સર્વ સંસર્ગ દોષોથી શુદ્ધ થઈ વધી વધુ પ્રગતિ કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરે છે, ત્યારે તે અનેકાનેક જન્મોની સાધના પછી સિદ્ધિ પામી પરમ ગતિને પામે છે. બીજા શબ્દોમાં જો આ શ્લોકને કહીએ તો, પરંતુ પ્રયત્નપૂર્વક અભ્યાસ કરનાર યોગી તો પાછલા અનેક જન્મોના સંસ્કાર બળે આ જ જન્મે સંસિદ્ધ થઈ સમગ્ર પાપોથી રહિત થયા બાદ તત્કાળ જ પરમ ગતિને પામે છે. અર્જુને કૃષ્ણને જુદી જુદા જે યોગ કરતા લોકો અધવચ્ચેથી યોગ છોડીને એમની કઈ ગતિ થાય છે એના વિશે પૂછ્યું હતું. આગલા શ્લોકમાં ભગવાને શ્રીમંતના ઘરમાં જન્મ લેનાર યોગભ્રષ્ટની ગતિનું વર્ણન કર્યું હતું તથા યોગના જિજ્ઞાસુનો મહિમા જણાવી ભગવાન આ શ્લોકમાં ફરીથી યોગીઓના કુળમાં જન્મ લેનાર યોગભ્રષ્ટની ગતિનું પ્રતિપાદન કરે છે. અહીં શ્રીમંતોના ઘરમાં જન્મ લેનારાઓની અને યોગના જિજ્ઞાસુની તુલનામાં યોગી કુળમાં જન્મ લેનાર યોગભ્રષ્ટ મનુષ્યની ગતિ વિલક્ષણ છે એ બતાવવા માટે અહીં તું પદનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેતાલીસમાં શ્લોકમાં જણાવવામાં આવ્યું હતું કે યોગીઓના કુળમાં જન્મ લેનારો યોગભ્રષ્ટ મનુષ્ય તે જન્મમાં યોગ સિદ્ધિની પ્રાપ્તિ માટે વધારે પ્રયત્ન કરે છે. આ શ્લોકમાં તે જ યોગીની પરમ ગતિની પ્રાપ્તિ બતાવી છે. એ જ વાતને સ્પષ્ટ કરવા માટે યોગીની સાથે પ્રત્યાદ યતમાન વિશેષણનો પ્રયોગ કરવામાં આવ્યો છે, કારણ કે તેનું પ્રયત્નનું ફળ ત્યાં તે શ્લોકમાં જણાવવામાં આવ્યું નથી, તેથી અહીં બતાવવામાં આવ્યું છે. ટૂંકમાં ભગવાન કહે છે કે અનેક જન્મ દરમિયાન તે અલ્પશ અનુભવો મેળવે છે અને અંતતઃ પૂર્ણતા પ્રાપ્ત કરે છે અને પછી તે આત્મજ્ઞાન મેળવે છે અને જીવનનો પરમ આનંદ પ્રાપ્ત કરે છે.
અહીં યોગીના ઘરે જન્મનાર માણસ જે પહેલાંના જન્મમાં પણ યોગની સાધના કરી ચૂક્યો હોય છે, આ જન્મમાં યોગીને ત્યાં જન્મમાં હોવાથી સંસ્કારો, વ્યવહાર અને આજુબાજુનું વાતાવરણ પણ યોગીનું મળતું હોય છે. તેથી એ જૂના કર્મોને આગળ વધારી, જૂના યોગને આગળ વધારી પૂર્ણતા તરફ પ્રાપ્ત કરે છે અને પૂર્ણતા પ્રાપ્ત કરી પરમેશ્વરની પ્રાપ્તિ કરે છે. ઘણી વખત આવી વ્યક્તિને ઘણા જન્મો લેવા પડે છે અને આવા જન્મોમાં દરેક જન્મમાં થોડી થોડી યોગની યોગ કરી અને યોગી તરફ આગળ વધી અને છેલ્લે એ પૂર્ણતાને પામે છે. તેતાલીસમાં શ્લોકમાં જણાવવામાં આવ્યું હતું કે યોગ કુળમાં જન્મ લેનારો યોગ ભ્રષ્ટ પૂર્વજન્મના કરેલા યોગ્ય યોગ અભ્યાસના સંસ્કારો મેળવી લે છે અને તે વાતને સ્પષ્ટ કરવા માટે અહીં અનેક જન્મ સંસિદ્ધમ વિશેષણનો પ્રયોગ કરવામાં આવ્યો છે. અભિપ્રાય એ છે કે પાછળના અનેક જન્મમાં કરેલા અભ્યાસ અને આ જન્મનો અભ્યાસ બંને તે યોગીને યોગ સિદ્ધિની પ્રાપ્તિ કરવા અથવા સાધનની પરાકાષ્ઠા સુધી પહોંચાડવામાં સાધનરૂપ બને છે, કારણ કે પૂર્વ સંસ્કારના બળથી જ તે વિશેષ પ્રયત્નપૂર્વક આ જન્મમાં સાધનનો અભ્યાસ કરી સાધનની પરાકાષ્ઠા પામે છે. અહીં સંસિદ્ધ કિલ્બિષમનો અર્થ એ છે કે જેના બધા જ પાપો સર્વથા ધોવાઈ ગયા છે. અહીં એવું જણાવવામાં આવ્યું છે કે આ પ્રમાણે અભ્યાસ કરનાર યોગીમાં લેશ માત્ર પણ પાપ રહેતું નથી અને તે પરમ ગતિને પ્રાપ્ત પામે છે. પરબ્રહ્મ પરમાત્માને પામવા એ જ પરમપદની પ્રાપ્તિ છે. આને જ પરમ પ્રાપ્તિ, પરમપદની પ્રાપ્તિ અરે પરમધામની પ્રાપ્તિ અથવા નૈષ્ઠિક શાંતિની પ્રાપ્તિ કહેવામાં આવે છે. યોગી કેટલાય જન્મથી પરિશ્રમ કરી ઉચ્ચ અવસ્થાએ પહોંચે છે. અહીં ત્રણ પરિબળોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે: સતત મહેનત, સતત પ્રેક્ટિસ અને શુદ્ધતા. નબળા અને કાયર લોકો લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી. નબળો આત્માને સમજી શકતો નથી. પરાક્રમી પુરુષ પરમાત્માનો સાક્ષાત્કાર કરે છે. આ રીતે ઉપનિષદો જાહેર કરે છે કે આધ્યાત્મિક અનુભૂતિ માટે શક્તિ અને હિંમત જરૂરી છે. જે યોગી યોગમાં તાકાત, હિંમત અને દ્રઢતા પ્રાપ્ત કરે છે તે અનેક જન્મના સતત પ્રયત્નો અને અભ્યાસના પરિણામે એ મુક્તિને પામે છે. માણસ તરીકે જન્મ, મુક્તિની ઈચ્છા, ભૂતકાળમાં કરેલા સારા કામનું ફળ, એનો અર્થ એવો નથી કે સ્વતંત્રતા મેળવવા માટે જન્મોની લાંબી શ્રેણીની રાહ જોવી પડે. ના, તે આ જન્મમાં પણ પ્રાપ્ત કરી શકાય છે, નહીં કે આ ઘડીમાં. જો ઈચ્છા પ્રબળ હોય અને પ્રયત્નો પૂરા હોય તો ભગવાન જ્યારે કેટલાય જન્મની વાત કરે છે ત્યારે માત્ર એટલું જ ભાર મૂકે છે કે ભૂતકાળમાં કરેલું સારું કામ ક્યારે નકામું જતું નથી.
તે નથી ઈચ્છતા કે માણસ એક સેકન્ડ માટે પણ આ ભવ્ય પૂર્ણાહુતિને મુલતવી રાખે. ભૂતકાળમાં તેણે શું કર્યું છે તે કોઈ જાણતું ન હોવાથી તેનો વિશ્વાસ રાખો કે શ્રેષ્ઠ ફળ હવે આપશે અને ઉચ્ચતમ સ્થિતિમાં લઈ જશે. ગીતામાં ઘણી જગ્યાએ આત્મ સાક્ષાત્કાર માટે મનની શુદ્ધતાની વાત કરવામાં આવી છે. નિષ્કામ કર્મ, ભક્તિ, જ્ઞાન, યોગ દ્વારા માણસે કોઈ પણ આધ્યાત્મિક જ્ઞાનનો અનુભવ કરી શકે તે પહેલાં આંતરિક સ્વને શુદ્ધ કરવું જોઈએ. સર્વોચ્ચ રાજ્ય મોક્ષ એ સર્વોચ્ચ રાજ્ય છે, તેનાથી ઊંચું કંઈ નથી, કારણ કે તે સંપૂર્ણ સ્વતંત્રતાની સ્થિતિ છે અને અન્ય તમામ રાજ્યો સમય, સ્થળ અને અંત્ય મર્યાદિત સંલગ્નતાઓ દ્વારા કન્ડિશન છે. મોક્ષ તમામ સાપેક્ષ મૂલ્યોની બહાર છે. કાર્યકારણનો નિયમ જે દરેક વસ્તુને બાંધે છે તે યોગી જ્યારે સર્વોચ્ચ અવસ્થામાં પહોંચે છે ત્યારે તે ઓળંગી જાય છે. સ્વતંત્રતા એ માણસનો જન્મસિદ્ધ અધિકાર છે, જે તે જે કંઈ કરે છે તેમાં તેને પ્રોત્સાહન આપવા વિનંતી કરે છે, જો કે તેના વિશે સભાન નથી. યોગ એ સ્વતંત્રતાનો સીધો માર્ગ છે. સ્વતંત્રતા એટલે આ વારંફરતી લેવામાં આવતા જન્મોમાંથી મુક્તિ, મોક્ષની પ્રાપ્તિ. કારણ કે મનુષ્ય જ્યાં સુધી મોક્ષ નથી પામતો ત્યાં સુધી એને જુદા જુદા જન્મો લેવા પડે છે અને આ જન્મો વારંવાર જન્મો લેવામાંથી મુક્તિની સ્વતંત્રતા એટલે તે મોક્ષ છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં કહે છે કે મનુષ્ય અનેક જન્મ સંસિદ્ધ છે, કારણ કે આ મનુષ્ય શરીરના પહેલાં જો તે સ્વર્ગ વગેરે લોકમાં ગયો હોય તો ત્યાં શુભ કર્મનું ફળ ભોગવવાથી એના સ્વર્ગ પ્રાપ્ત કરવાવાળું પુણ્ય સમાપ્ત થઈ જાય છે અને તેના તમામ પુણ્ય ધોવાઈ જાય છે, પુણ્યોથી શુદ્ધ થઈ ગયું હોય છે. જો તે નરકમાં ગયો તો તે નારકી યાતના ભોગવવાથી તે નરક પ્રાપ્ત કરવાના પાપ સમાપ્ત થઈ ગયા હોય અને તે પાપોથી શુદ્ધ થઈ ગયો હોય. જો તે ચોરાસી લાખ યોનિમાં ગયો હોય તો ત્યાં યોનિમાં રૂપમાં અશુભ કર્મોનું કે પાપોનું ફળ ભોગવવાથી તેના મનુષ્યતરના યોનિ પ્રાપ્ત કરવાના પાપ કપાઈ ગયા છે અને શુદ્ધ થઈ ગયું છે. આ રીતે આ જીવ અનેક જન્મોના પુણ્ય અને પાપોથી શુદ્ધ થયું છે. આ શુદ્ધ થવું છે એને એને સંસિદ્ધ થવું છે. બીજી વાત એ છે કે મનુષ્ય માત્ર પ્રયત્નપૂર્વક પ્રયત્ન કરીને પરમગતિ પ્રાપ્ત કરી શકે છે, પોતાનું કલ્યાણ કરી શકે છે, કારણ કે ભગવાનને આ અંતિમ જન્મ આ મનુષ્યને કેવળ પોતાનું કલ્યાણ કરવા માટે જ આપ્યો છે. જો આ મનુષ્ય પોતાનું કલ્યાણ કરવાનો અધિકારી ન હોત તો ભગવાન એને મનુષ્ય જન્મ શા માટે આપે? હવે જ્યારે મનુષ્યનું શરીર આપ્યું છે તો મુક્તિને પાત્ર છે અને મુક્તિને પ્રાપ્ત કરવા માટે જો મુક્તિ મેળવવી હોય તો એને પ્રયત્નો કરવા પડે અને આ પ્રયત્નોમાં એણે જો સારા પ્રયત્નો પૂર્વજન્મમાં કરેલા હશે કે પહેલાના જન્મોમાં એના જે યોગ કરેલા હશે કે સારા કર્મો કરેલા હશે કે ભક્તિ કરી હશે કે જ્ઞાન યોગ કર્યો છે, એ તમામના પ્રયત્નો આ જન્મમાં પણ મદદરૂપ થશે અને એ જૂના પૂર્વજન્મના ફળો એને આ જન્મોમાં મુક્તિ તરફ અગ્રેસર કરશે, મુક્તિ તરફ જલ્દીથી લઈ શકશે. કારણ કે મુક્તિ એ અંતિમ માર્ગ છે, સ્વતંત્રતા છે, એ જિંદગીનું છેલ્લું સ્ટેજ છે.
ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે જે યોગીને ત્યાં જન્મે છે એવા યોગ ભ્રષ્ટ મનુષ્યને મુક્તિ મળે છે, પણ એણે યોગીએ પ્રયત્નપૂર્વક અભ્યાસ કરવો પડે છે અને આ પ્રયત્નો પ્રતિ કરવાના હોય છે, સાથે એણે શુદ્ધ થવું છે, પોતાના પાપોને નષ્ટ કરવા પડે છે અને પાછલા જન્મોમાં થયેલા સિદ્ધ થઈ ગયેલા એ આ જન્મમાં મદદ કરે છે અને એ આ મદદ કરેલી એ છેલ્લે એને પરમ ગતિને પ્રાપ્તમાં કરવામાં મદદ કરે છે. એટલે અભ્યાસ કરવો પડે, નિષ્ઠાપૂર્વક ધ્યાનથી પોતાના પાપોને નષ્ટ કરીને શુદ્ધ થવું પડે અને જૂના પૂર્વજન્મના ફળો એનામાં ઉમેરાય એટલે એ ગતિને પામે છે. ભગવાન કહે છે કે યોગનો જિજ્ઞાસુ પણ જ્યારે વેદોમાં રહેલા સકામ કર્મોનું અતિક્રમણ કરી જાય છે કે તેમનાથી પર થઈ જાય છે, ત્યારે જે યોગમાં લાગેલો છે અને તત્પરતાથી પ્રયત્ન કરે છે તે વેદોથી પર થઈ જાય છે, પરમ ગતિને પ્રાપ્ત થઈ જાય છે, તેમાં તો સંદેહ પણ નથી. જે પરમાત્મા તત્વને અને ક્ષમતાને ઈચ્છે છે અને રાગ, દ્વેષ, હર્ષ, શોક વગેરે જેવા જુદા જુદા દ્વંદ્વોમાં ફસાતો નથી, જે આ થતા તમામ દ્વંદ્વોથી દૂર રહે છે, જે આત્માને શુદ્ધ કરે છે, ક્ષમતા પ્રાપ્ત કરે છે, પરમાત્માને તત્વને જાણે છે, એ જ ખરો યોગી છે. પ્રયત્નપૂર્વક યત્ન કરવાથી અંતરના અંતરમાં પરમાત્મા તરફ ચાલવાની જે ઉત્કંઠા છે, જે લગન છે, જે ઉત્સાહ છે, જે તત્પરતા છે, એ દિનને પ્રતિદિન વધતી જાય છે અને એ સાધનામાં વરંતર પ્રગતિ કરે છે. સાધના એની ઉત્કૃષ્ટ શ્રેષ્ઠ કક્ષાએ પહોંચી અને આ મોક્ષની લાઈનને ઓળંગી જાય છે. શ્રીમંતોના ઘરમાં જન્મ લેવાવાળો યોગ ભ્રષ્ટ પૂર્વાભ્યાસને કારણે પરમાત્મા તરફ તો ખેંચાય છે, વર્તમાનના ભોગોના સંગથી સંસાર તરફ ખેંચાય છે. જો તે પ્રયત્નપૂર્વક હિંમતી ભોગોનો ત્યાગ કરી દે તો પછી પરમાત્માના પ્રાપ્ત કરી લેશે. કારણ કે જ્યારે યોગનો જિજ્ઞાસુ પણ શબ્દ બ્રહ્મનું અતિક્રમણ કરી જાય છે તો પછી જે તત્પરતાથી સાધનામાં લાગી જાય છે એનું તો કહેવું શું? જેવી રીતે નિષિદ્ધ આચરણ કરનારો પુરુષ એકવાર ફટકો ખાતા વિશેષ ત્વરાથી પરમાત્મા તરફ વળે છે, એવી જ રીતે યોગ ભ્રષ્ટ પણ શ્રીમંતોના ઘરમાં જન્મ લઈ વિશેષ ત્વરાથી પરમાત્માની ભક્તિમાં લાગી જાય છે. તેના અંતઃકરણમાં બધા દોષો, બધા પાપો નષ્ટ થઈ જાય છે અથવા પરમાત્મા પ્રત્યે લગ્ન હોવાથી તેને કોઈ પણ સાંસારિક સુખોની ઈચ્છા નથી. એ તમામ મહેચ્છાઓ ઈચ્છાઓથી દૂર થઈ જાય છે અને પોતાના પ્રયત્નો કરે છે અને પ્રયત્નોમાં વળગ્યો રહે છે. કારણ કે આ પ્રયત્નો કરવામાં એના ઘનેક જન્મો થાય છે, અનેક જન્મો વીતી જાય છે.
અને દરેક જન્મમાં એના પ્રયત્નો એ હંમેશા ચાલુ જ રાખે છે. અને આ ચાલુ રાખેલા પ્રયત્નો એના આ શુદ્ધ આત્માથી અને યોગના પ્રયત્નપૂર્વક અભ્યાસથી એ ઘાતીને પરમ ગતિને પામી જાય છે, કે જેની એટલે કે મોક્ષને પ્રાપ્ત કરે છે. આપણે પણ જોઈએ છે જીવનમાં ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ થવું હોય તો તમારે પહેલા ધોરણથી ભણવું પડે, દસમા ધોરણ ભણવું પડે. દસમામાં પાસ હોય તો જ પછી તમે બારમામાં જઈ શકો. બારમું પાસ થાય પછી તમને પોસ્ટ ગ્રેજ્યુએટમાં એટલે કે સ્નાતક કક્ષામાં એડમિશન મળે. સ્નાતક કક્ષામાં ત્રણથી પાંચ વર્ષનો જે અભ્યાસ હોય એ પૂરો કરો તો સ્નાતકની ડિગ્રી મળે. અને આ સ્નાતકની ડિગ્રી હોય તો જ તમને અનુસ્નાતક કક્ષાએ ભણવા માટેની તમને તક મળે અને એમાં પણ આપેલા વર્ષો સુધી ભણીને તમે અનુસ્નાતક કક્ષાની ડિગ્રી મેળવી શકો છો. એટલે તમારે નીચેથી ઉપર સુધી પહોંચવા માટે પ્રયત્નો તો કરવા પડે છે. પહેલા ધોરણથી માંડી દસમા, દસમાથી બારમા, બારમાથી સ્નાતક, સ્નાતકથી અનુસ્નાતક. એટલે આ રીતે ભણવામાં પણ જો તમારે દરેક વસ્તુમાં પ્રયત્નો કરવા પડે છે. તમે એમ કહો કે મારે આજે ને આજે એમ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી જોઈએ છે તો ના મળે, કારણ કે એના માટે તમારે પહેલાં તમારે દસમું પાસ કરવું પડે, બારમું પાસ કરવું પડે, તમારે ગ્રેજ્યુએટની ડિગ્રી લેવી પડે અને પછી જ તમે પોસ્ટ ગ્રેજ્યુએટ તરફ આગળ વધો, પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રીમાં લાયક બનો અને પછી જ તમને પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી મળે. એટલે કોઈ પણ વસ્તુમાં તમને એ વસ્તુ સીધી ના મળે. આપણે જોતા હોય છે કે હિમાલય ઉપર પર્વતારોહણ કરતા લોકો, લાખો લોકો જતા હોય છે, એ લોકો પ્રયત્નો કરતા હોય છે. પહેલા ટ્રાયલમાં સીધી ટોચ ઉપર પહોંચનારા કોઈ હોતું જ નથી, ભાગ્યે જ કોઈક વિરલો હોય છે. કારણ કે તમારે હિમાલય જેવી કઠિન વસ્તુ છે, કઠિન જગ્યા છે, કઠિન આબોહવા છે, ત્યાં પવનો, બરફના તોફાનો, ખૂબ જ ઠંડી, આ બધાની સામે જ્યારે પર્વતારોહકો જુદી જુદી રીતે પ્રયત્નો કરતા હોય છે. પહેલાં હિમાલયના બેઝ કેમ્પ સુધી પ્રયત્ન કરે છે, પછી તેને આગળનો પ્રયત્ન કરે છે, ત્યાં નિષ્ફળતા મળતા પાછા આવે છે, ફરીથી તે ટ્રાય કરે છે અને છેવટે હિમાલયની ટોચ ઉપર પહોંચે છે. એમના પ્રયત્નો હંમેશા ચાલુ જ હોય છે, કારણ કે એ પ્રયત્નો કરતા રહે છે. મનની ઈચ્છાથી, ઈચ્છા હોય છે કે મારે હિમાલયની ટોચ ઉપર પહોંચવું છે, તો પ્રયત્નો તો કરવા પડે છે, ત્યારે એ હિમાલયની ટોચ ઉપર પહોંચે છે. એવી જ રીતે મોક્ષ કે ભગવત પ્રાપ્તિ કે પરમાત્માની પ્રાપ્તિમાં પણ તમારે પ્રયત્નો કરવા પડે છે. તમે આજે કહો કે હું આજે એક દિવસનો ભગવાનની ભક્તિ, યોગ સાધના કરીને પરમાત્માની પ્રાપ્તિ ગતિ પ્રાપ્ત કરવી શક્ય નથી. તમારે ઘણી વખત એક જન્મ લેવા પડે, ઘણી વખત પાંચ જન્મો લે, એવા અનેક જન્મો લેવા પડે ત્યારે તમે મોક્ષને પામો. એટલે તમે સ્વતંત્રતા થાવ, સ્વતંત્રતા ઇતિહાસની.